હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલીને બધાને મારા રામ રામ. આજે પ્લિન્થ બીમની હું તમને આપણે કેવી રીતે લોખંડ નાખી એ બધી તમને ડિટેલ બતાવું, બરોબર? આપણે પ્લિન્થ બીમમાં જો કોલમ, આપણે આ કોલમ ત્રણ કોલમ હે, ત્રણ કોલમ વચ્ચે આપણે આઠ હરિયાનું આપણે આઠ હરિયા રાખ્યા છે બાર એમએમના, બરોબર? તો પહેલાં તો આપણે આઠ હરિયા હોય તો ભલે, છ હરિયા હોય તો ભલે, પાંચ હરિયા હોય તો ભલે, એ નથી જોવાનું આપણે. પણ આનો ટકાવ કઈ રીતે રહે ને એ આપણે જોવાનું હોય. અઢારનો આપણે બીમ છે એટલે એનું કવર કેટલું રાખવું ને એ જોવાનું છે, બરોબર? એટલે આપણે નીચેથી બે ઇંચ કવર આપ્યું છે, ઉપરથી બે ઇંચ, એટલે આ રિંગ આપણે ચૌદ ઇંચની છે, બરોબર? આ રિંગ આપણે ચૌદ ઇંચની છે. હરિયા છ હોય તો હાલે, પાંચ હોય તો હાલે અને આઠ હોય તો હાલે. એ હરિયાનું કઈ જોવાનું, પણ હરિયા અંદર ટકાવ કઈ રીતે રહે ને એ આપણે જોવાનું, બરોબર? એટલે અઢારનો બીમ હોય ને તો હંમેશા આપણે બબે ઇંચ કવર આપી દેવું. આપણે આમ નવની દિવાલ હોય તો દોઢ દોઢ ઇંચ બે, આમ છ બાય ચૌદની રિંગ બને, બરોબર?